આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને કાર્યકરો પર પ્રવેશોત્સવ દરમિયાન કરાયેલા હુમલાના વિરોધમાં આરોપીઓ સામે પગલાં લેવાની માંગ સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં રેલી કાઢવામાં આવી હતી અને સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી આવેદનપત્ર અપાયું હતું. જોકે રેલી કાઢનાર આપના કાર્યકરો અને આગેવાનોની પોલીસે અટકાયત કરી છે.
ગુજરાતભરમાં હાલ શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે. જો કે આ પ્રવેશોત્સવમાં વિરોધ કરવો વિપક્ષને ભારે પડી રહ્યો છે. કાપોદ્રામાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને કાર્યકરોને ભાજપના ગુંડાઓએ માર માર્યો અને આક્ષેપો કરવામાં આવ્યા છે. નવી અઠવા ગેટ પરથી આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાની આગેવાનીમાં એક રેલી આકારે પોલીસ કમિશનર કચેરીએ પહોંચી આમ આદમી પાર્ટીના કાર્યકર અને કોર્પોરેટરો પર હુમલો કરનારો સામે પગલાંની માંગ કરાઈ હતી. જોકે રેલી કાઢનાર ગોપાલ ઇટાલિયા સહિત આપના કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.
ભાજપના લોકો જે રીતે અને જે રીતે પોલીસનો ઉપયોગ કરી ભાજપના લફંગાઓ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પર મારામારી કરી રહ્યા છે, એના વિરોધમાં અમારું આ પ્રદર્શન છે. જય ભાજપની ગુંડાગીરીની સામે આમ આદમી પાર્ટી લડી રહી છે અને આ ગુંડાગીરી સામે અમે છેલ્લી ઘડી સુધી લડીશું.
રાકેશ હિરપરા, સદસ્ય, રાષ્ટ્રીય પરિષદ, આમ આદમી પાર્ટી. આપ જોઈ રહ્યા છો જે રીતે પોલીસના ઈશારે અમારી ધરપકડ કરવામાં આવી રહી છે, ભાજપના ઈશારે પોલીસ દ્વારા. અમે માત્ર ને માત્ર માનનીય કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છીએ. અમારે ઈશારે બાળકોના સારા શિક્ષણ માટે અમારા અધિકારો માંગવા માટે જઈ રહ્યા છીએ. છતાં જોઈ રહ્યા છો, લાઈવ જોઈ રહ્યા છો, અમે કઈ ડરવાના? બોલો ભારત માતા કે ભારત. અમે કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા જવું છે કે અમારા ઉપરના હુમલાઓ અટકવામાં આવે. તમે જોઈ રહ્યા છો, ગઈકાલે અમે બાળકોના સારા શિક્ષણ માટે અધિકારો માંગવા માટે ગયેલા અને અમારી ધરપકડ કરવામાં આવી.
આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને કાર્યકરો દ્વારા વ્યાજબી રજૂઆતો કરાઈ હોવાનું પણ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું. જોકે તેમ છતાં તેઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.